Honda Motorcycle and Scooter India ગુજરાતમાં પોતાના પ્રીમિયમ બિગ બાઇક નેટવર્કનો વિસ્તાર કરી રહી છે. આ દિશામાં મહત્વનું પગલું ભરતા અમદાવાદના સીટીએમ ક્રોસ રોડ ખાતે નવું હોન્ડા બિગ વિંગ શોરૂમ શરૂ કર્યો છે. આ અત્યાધુનિક શોરૂમનું ઉદ્ઘાટન તારીખ 28 નવેમ્બર 2025 શુક્રવારે કરાયું હતું. ઉદ્ઘાટન સમારોહમાં હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયાના ઉચ્ચ અધિકારી તથા શ્રી જયદીપભાઈ ત્રિવેદી, મેનેજિંગ ડિરેક્ટર, માનસી વિંગ હોન્ડા ગ્રુપ ઉપસ્થિત રહ્યા હતા અને શુભ હસ્તે શોરૂમનું લોકાર્પણ કરાયું હતું.
ત્રિવેદી છે. હું માનસી વિંગ્સ હોન્ડાના ડાયરેક્ટર તેમજ બિગ વિંગ્સ નો ડાયરેક્ટર છું. માનસી વિંગ્સ હોન્ડા અમે છેલ્લા 10 વર્ષથી સીટીએમમાં ડીલરશીપ ધરાવીએ છીએ અને આજે અમે ગુજરાતની પાંચમી ડીલરશીપ હોન્ડા બિગ વિંગ્સની ઓપન કરવા જઈ રહ્યા છે. આ ડીલરશીપ જે છે, ગુજરાતની પહેલી ડીલરશીપ છે, જેમાં નવા કંપનીના ડીઆઈ અને સીઆઈ નોર્મ્સ પ્રમાણે અમે આ ઓપન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરેલ છે અને ડીલરશીપ ઓપન કરવા જઈ રહ્યા છીએ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.